નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો C B twenty four. આજે મહાત્મા ગાંધીજીની ઇઠ્યોતેરમી પુણ્યતિથિ નિમિત્તે રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને વડાપ્રધાને ગાંધીજીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આજે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની ઇઠ્યોતેરમી પુણ્યતિથિ છે, તો દેશભરમાં વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જેમાં વડાપ્રધાન, રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિએ બાપુને શ્રદ્ધાંજલિ અર્પી છે. મહાત્મા ગાંધી, જેઓને બાપુ તરીકે ઓળખવામાં આવે છે, તો ભારતને સ્વતંત્રતાની દિશામાં લાવનાર મહાન રાષ્ટ્રીય નેતા હતા. આજે તેમની ઇઠ્યોતેરમી પુણ્યતિથિ છે અને સમગ્ર દેશ તેમની વિચારસરણી અને જીવનશૈલીને યાદ કરી રહ્યો છે. વડાપ્રધાન, રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિ સહિત દેશના મુખ્ય નેતાઓએ બાપુને શ્રદ્ધાંજલિ આપી તેમનું જીવન અને સિદ્ધાંતો સ્મર્યા છે. વડાપ્રધાને ટ્વીટ કરી અને મહાત્મા ગાંધીને નમન કર્યું છે અને જણાવ્યું છે કે બાપુના વિચારો આજે પણ આપણા દેશના વિકાસ અને આત્મનિર્ભર ભારતના સંકલ્પ માટે માર્ગદર્શક છે. તેમણે જણાવ્યું કે બાપુએ દરેક સમય સ્વદેશી ઉપર ભાર મૂક્યો અને દેશને પોતાના સાધનો અને સ્ત્રોતો દ્વારા આગળ વધારવા પ્રેરણા આપી.